રાજકોટમાં ગેમિંગ ઝોનમાં આગ લાગવા મામલે રાજ્ય સરકાર તરફથી સખત કદમ ઉઠાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને રાજકોટના ગેમિંગ ઝોનમાં લાગેલી આગની વાત કરીએ તો અઠ્યાવીસ લોકોના મોત નીપજી ગયા છે અને હવે સરકાર તરફથી કેટલાક જે નિર્ણયો લેવામાં આવ્યા છે તેમાંથી સૌથી મોટો નિર્ણય છે કે રાજ્યભરમાં ચાલતા ગેમિંગ ઝોન જેમની પાસે બીયુ પરમિશન અને Fire NOC ન હોય તેવા માલિકો સામે પણ એફઆઈઆર દાખલ કરવાનો આદેશ પોલીસ કમિશનર અને તમામ જિલ્લા વડાઓને આપી દેવામાં આવ્યો છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો, ahmedabad ફાયર વિભાગની ટીમ તરફથી એક ડ્રીલ અત્યારે કરવામાં આવી રહી છે. અમદાવાદની અંદર લગભગ બેતાલીસ જેટલા ગેમિંગ ઝોન છે. નાના મોટા તમામ ગેમિંગ ઝોનની અંદર અત્યારે ચકાસણી કરવામાં આવી રહી છે કે તમામ ગેમિંગ ઝોન પાસે બીયુ પરમિશન અને Fire NOC છે કે નહીં. આપણી સાથે સ્વસ્તિક જાડેજાજી જોડાયેલા છે, ડિવિઝનલ ફાયર ઓફિસર છે તેઓ, તેમનાથી વાત કરીશું. સર, ખાસ કરીને કયા પ્રકારનો આદેશ અત્યારે આપવામાં આવ્યો છે? કારણ કે રાજકોટમાં આગ લાગ્યા બાદ એકવાર ફરીથી તમામ ચકાસણીઓ થઈ રહી છે, ડ્રીલ કરવામાં આવી રહી છે, શું ઉદ્દેશ્ય છે?
જી, ખાસ તો જે રાજકોટમાં ફાયર એક્સિડન્ટ થયેલ છે તે બદલ ખૂબ જ દુઃખદ છે, પણ ખાસ કરીને fire safety certificates, fire safety awareness training, fire safety drill, fire safety audit, fire સિસ્ટમ્સનું maintenance proper હોવું જોઈએ, ફાયર સેફ્ટીનું પ્લાનિંગ ડિઝાઇન્સ પ્રોપર હોવું જોઈએ, ફાયર સેફ્ટી માસ્ટર પ્લાન હોવો જોઈએ. તેને ધ્યાનમાં લેતા as per National Building Code two thousand sixteen part four, public assembly બિલ્ડિંગ્સમાં જ્યાં પબ્લિકની વધુ ગેધરિંગ થાય તે દરમિયાન active fire protections point of view fire એક્સટિંગ્વિશરને check કરવામાં આવે છે, હોઝરીલને ચેક કરવામાં આવે છે, હાઇડ્રન્ટ પોઈન્ટને ચેક કરવામાં આવે છે, પેસિવ ફાયર પ્રોટેક્શન ચેક કરવામાં આવે છે. ત્યાં આગ લાગે તો એનું સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ પ્રોપર છે કે નહીં તે ચેક કરવામાં આવે છે. ઇમરજન્સી ઇવેક્યુએશન રૂટ, લોકો સેફલી ભાગી શકે તે ચેક કરવામાં આવે છે. આ બધી વસ્તુઓને ધ્યાનમાં લેતા ભવિષ્યમાં રાજકોટની દુર્ઘટના આવા પ્લેસીસ ઉપર ન થાય અને થાય તો તેને ત્યાંના સ્ટાફ દ્વારા કંટ્રોલ કરવામાં આવે તે એક મિશન ડ્રાઈવ સ્ટાર્ટ કરવામાં આવ્યું છે.
ખાસ કરીને આ ડ્રાઈવ સ્વાભાવિક છે કે એટલે શરૂ થઈ છે કે રાજકોટમાં જે પ્રકારે દુર્ઘટના ઘટી અને અઠ્યાવીસ લોકોના મોત થઈ ગયા છે, હજી પણ ડેડ બોડી એવી છે કે ઓળખવી મુશ્કેલ થઈ ચૂક્યું છે. પરંતુ સાહેબ, આવી ઘટનાઓને રોકવા માટે Fire NOC જરૂરી હોય છે. લોકો કેટલાક નથી લેતા હોતા, બિઝનેસ શરૂ કરી દે છે. અવેરનેસ એક મોટું કારણ છે એની પાછળ. લોકોને કદાચ સમજ નથી હોતી યા તો કદાચ કોઈ દુર્ઘટના ઘટશે એવો અંદાજ નથી હોતો. Fire NOC લેવા માટે કદાચ આળસ અનુભવે છે, નથી લેવા જતા, બિઝનેસનું અલગ અલગ કારણો હોઈ શકે. પણ Fire NOC કેમ જરૂરી અને Fire NOC માટે કઈ કઈ વસ્તુઓ હોવી જરૂરી છે જે સરળતાથી Fire NOC લોકોને મળી શકે?
રાઈટ, કોઈ પણ બિલ્ડિંગ ગેમિંગ ઝોન હોય, પબ્લિક એસેમ્બલી બિલ્ડિંગ હોય કે કોઈ પણ હોસ્પિટલ, મોલ્સ, મલ્ટીપ્લેક્સીસ, હોટેલ્સ પ્રકારની કોઈ પણ હોસ્પિટલ્સ, બિલ્ડિંગ્સ હોય કે ઇન્ડસ્ટ્રીઝ હોય, તેને ખાસ ફાયર સેફ્ટી પ્લાન એપ્રુવલ લેવાનો હોય છે before constructions. After construction fire safety certificate લેવાનું હોય છે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ આગ લાગે તો ત્યાંના સ્ટાફ ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલાં ફાયર ફાઇટિંગની સિસ્ટમ્સ ઓપરેશનલ કરી શકે. તેની પ્રોપર ફાયર પ્રોટેક્શન સિસ્ટમની ડિઝાઇન હોય છે, તેનું ઇન્સ્ટોલેશન્સ હોય છે, તે કર્યા પછી જ ફાયર સિસ્ટમને ચેક કરવામાં આવે છે અને તેને ફાયર સેફ્ટી સર્ટિફિકેટ આપવામાં આવે છે. It is very important because fire audit point of view, training point of view, drill point of view અને ફાયરની સિસ્ટમનું મેન્ટેનન્સ પ્રોપર થાય, જેથી સાચા સમયે ટ્વેન્ટી ફોર બાય સેવન એ સિસ્ટમ ચાલી શકે અને ઓપરેશનલ થઈ શકે, લોકોનો જીવ બચાવી શકાય. એટલે Fire NOC ખૂબ જ જરૂરી છે.
સર, રાજકોટની વાત કરીએ તો જે પ્રકારે ત્યાં આગ લાગી, અઠ્યાવીસ લોકો સીધી રીતે આગની અંદર બળીને ભડથું થઈ ગયા છે, ઓળખવા પણ મુશ્કેલ થઈ રહ્યા છે. શું મોટી મિસ્ટેક આપને આપના અનુભવથી લાગી રહી છે? કારણ કે Fire NOC નહોતું અને જે એક્ઝિટ ગેટ પણ હતા, જે ઇમરજન્સી ગેટ હતા, એ બી કહેવાઈ રહ્યું છે કદાચ લોક હતા. શું આપને લાગી રહ્યું છે? એસઆઈટી તો તપાસ કરી રહી છે, પણ પ્રાથમિક દ્રષ્ટિએ શું સૌથી મોટી ભૂલ લાગી રહી છે?
ફાયર સેફ્ટીનું પ્લાન એપ્રુવલ જે છે, એફએસપીએ જેને કહી શકાય, ફાયર સેફ્ટી ડિઝાઇન ખૂબ જ જરૂરી હોવી જોઈએ. બિલ્ડિંગ્સનું જ્યાં પણ પબ્લિક ભેગી થવાની હોય, ગેધરિંગ થવાનું હોય, ત્યાંનું ફાયર સેફ્ટી પ્લાનિંગ જો પ્રોપર હોય, ડિઝાઇન પ્રોપર હોય, તો તેનું ઇન્સ્ટોલેશન પ્રોપર થાય. ફાયર રિસ્ક પ્રમાણે તેની ફાયર પ્રોટેક્શન સિસ્ટમ્સ ડિઝાઇન કરવામાં આવે છે અને ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને પછી એનું operational twenty four by seven ચાલી શકે તેના માટે વેલ મેન્ટેન્સ કરવામાં આવે છે. એટલે મારી દ્રષ્ટિએ fire safety training, fire drill, fire maintenance અને ફાયર ઓડિટ જરૂરી છે.
સર, બેતાલીસ જેટલા અમદાવાદમાં નાના મોટા ગેમિંગ ઝોન છે. સરકારે આદેશ આપ્યો છે જેની પાસે બીઓ એનઓસી નથી એમની સામે એફઆઈઆર કરવામાં આવે. કેટલા પાસે નથી? કારણ કે આપ લોકો તપાસ તો કરી જ રહ્યા છો.
જે અત્યારે ફોર્ટી ટુનું લિસ્ટ આવેલું છે, હવે એમાં B U permissions, fire safety certificate systems નહીં હોય તો તેનું જોઈન્ટ ઇન્વેસ્ટિગેશન થશે through police department, fire department અને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ. પછી આગળની કાર્યવાહી જે પણ લીગલ પ્રોસેસ હશે તે કરવામાં આવશે.
લગભગ જે પ્રકારે અત્યાર સુધી જાણકારી મળી રહી છે, અમદાવાદમાં બેતાલીસ જેટલા નાના મોટા ગેમિંગ ઝોન છે અને આ બેતાલીસ જેટલા નાના મોટા ગેમિંગ ઝોનની જો વાત કરવામાં આવે, એમાંથી છ ગેમિંગ ઝોન એમાં છે કે જેમની પાસે બીયુ અથવા તો Fire NOC નથી. આ તમામ માલિકો સામે એફઆઈઆર રાજ્ય સરકારના આદેશ મુજબ પોલીસ તરફથી કરવામાં આવશે. સાથે જ ફાયર વિભાગ તરફથી અત્યારે તમામ ગેમિંગ ઝોનની અંદર એક ડ્રીલ કરવામાં આવી રહી છે, ચકાસણી કરવામાં આવી રહી છે કે Fire NOC તમામ પાસે છે કે નહીં. હાલ પૂરતી જો વાત કરવામાં આવે તો એક અવેરનેસ લાવવાનો પ્રયાસ જરૂરથી થઈ રહ્યો છે. જોકે રાજકોટમાં જે ઘટેલી ઘટના છે તેને લઈને એસઆઈટીના રિપોર્ટની એક રાહ જોવાઈ રહી છે. કયું મોટું કારણ રહ્યું, ક્યાં મોટી ચૂક રહી, તે જાણવા માટે સૌ કોઈ ક્યાંક ને ક્યાંક રાહ જોઈ રહ્યું છે કે એસઆઈટી શું રિપોર્ટ સબમિટ કરે છે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, gujarat tak, Ahmedabad.